હું વીરાજી ફાર્મ કહું ને એની યાદી છે. જો આ લાકડી
જમવાનું તો હોય જ નહીં ને.
નહીં ને તો મજા કરવાની હોય.
વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ ભૂત થયું, ભૂત થયું, એ ભાગો. એ ફર્નિચર વાળા છે, કલર કામ વાળા છે ભાઈ, અમુક અમુક ધંધા અને બિઝનેસ કેશોદમાં કરે છે. જય માતા ખેડૂત ભાઈ, કેમ છો? મજામાં ને? તો મજામાં છે ભાઈ. સુંદર મજાની સવાર વાડીએ થઈ ગઈ છે અને સુંદર મજાની ભાઈ બ્લોગની આપણે શરૂઆત થઈ ગઈ છે. એ પણ ક્યાં થઈ ખબર? વાડીએ. કાલે જ ખબર આપણે જમ્બો આપ્યો હતો અને સોયાબીન ભાઈ કાઢી નાખ્યું હતું. કાલનું ભાઈ થોડોક અવાજમાં લાગે છે કે સોયાબીન કાઢ્યો એવો સાઉન્ડમાં ફેર પડી ગયો. જો વાં બાસકા પડ્યા છે અને આ ટોલી ભરી છે. અને અહીંયા આપણે ભાઈ કાલે હુતા હતા, એટલે કે આપણે સાંજે વાહુ આવ્યા હતા ભાઈ. જો અહીંયા બત્તી છે, અહીંયા છે વીરા બાપાની યાદી. હું વીરાજી ફાર્મ કહું ને એની યાદી છે. જો આ લાકડી, આ કળાવાળી કહેવાય. જ્યાં પડી હોય ને ભાઈ તો તું બેઠો ના થા. એટલે ખાસ અમારા વીરાપાની યાદી છે. એટલે આ લાકડી વીરાપા વખતની છે. બાકી એક નંબર ક્વોલિટી એવું ભાઈ સોયાબીન. વાહ ધંબા વાહ. વાડીની સુંદર સવાર કંઈક અલગ જ હોય ભાઈ, ખરેખર આનંદ જ આવ્યા કરે. જો અહીંયા જ માંડવી અમારે પવીનની માંડવી ભેગી થાય છે ભાઈ. હાલો તો હવે ભાઈ સવારે સવારે શિરામણ કરવા જાઉં, એટલે ઘેરે જાઉં ભાઈ. ભાઈ વાડીએ તો શિરામણ કરીને ઘેરે આવીને ઘેરેથી પાછા ભાઈ વાડીએ ભાગ્યા છે ને બાળકો સાથે. જો વાડીએ વાડી કરે ભાઈ.
મને
એ તો વાડીએ જાવું ને વાડીએ ભાઈ સોયાબીન હારવાનું છે, તો ટોલી ભરવાની છે. હાલો તો એની તૈયારી કરીએ.
જા બહુ સારું.
પૂરા ભાઈ વાડી આવી ગયા, સડી ગયા ટોલીમાં. લ્યો વરસાદ થઈ સોયાબીન હોય. પગ ક્યાં ગયા ને પૂરીના? ભાઈ મને ભૂખ નથી લાગતી. વાડી આવે ને હારા હારા ખાવા માંડે, પાકો હું કાસું ખાવા માંડે. એટલે પૂરા ભૂખ લાગી હતી ને માંડી ખાવા માંડ્યા હતા. ભૂખ લાગી ને? બાળકો આવ્યા છે તો ભાઈ બાળકો માટે માંડી શકવાની થાય છે. એ લીલી લીલા પાથરો ભડકો થઈ ગયો, ટાઈગર નાખી દે. ઉકેલવા ભાઈ લીલું ભરી ગયું છે અને આપણી માંડવી કમ્પ્લીટ શેકાઈ ગઈ છે. થોડી જલ્દી ફટાકિયા ફૂટ્યા છે, એટલે વધારે શેકાઈ જાય ને ભાઈ તો ફટાકિયા ફૂટી જાય. હાલો તો ભાઈ કમ્પ્લીટ એક નંબર માંડવી શેકાઈ ગઈ છે. જોવા જઈએ ફરીથી ભાઈ બાળકો સાથે અને કેપ્ટન મિની ટ્રેક્ટર સાથે આપણે સોયાબીન વાળી લેવા આવી ગયા છે. અને બી ભાઈ સુંદર મજાની સંધ્યા થઈ ગઈ છે. જોવા જઈએ. વાહ ભાઈ, સોયાબીનના બે ફેરા થાય ભાઈ, એક ફેરામાં નહીં થાય. એટલે સોયાબીનને ફટાફટ એક ફેરો ફરી નાખી, પાછી રાત થઈ જાય એટલે બીજો ફેરો કરી નાખી. જોયું ભૂરાભાઈ મારા આકા? જોયું જોયું? માર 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 માર. વિડીયોમાં ભાઈ ધ્રુવીબેન ને નેન્સીબેન કંઈક બોલવા માંગે છે. બોલો ધ્રુવીબેન.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કર લેજો.
કમેન્ટ ને જરૂર કરજો.
આ બાળકો દિવાળી કરવા આવ્યા છે ને, વેકેશન કરવા આવ્યા ને, મજા આવી ગઈ ને એમ લાગે. સિટી કરતા તો ગામડામાં મજા મજા આવે ને. હે હે પૂરા તને મજા આવે? હા હે
હા, મજા આવે. એ કરતા તો ગામડા, એ કરતા તો ગામડામાં જ મજા આવે.
હે હેજી તો ભણવાનું આપણે નથી, અહીંયા આવતા રહીએ, ભણવું નથી હવે ત્યાં.
હા, ભણવાનું તો હોય જ નહીં ને.
નહીં ને તો મજા કરવાની હોય. જોયું અમારા બુઢાભાઈ કે ભણવાનું હોય જ નહીં, ત્યાં મોજ જ કરવાની હોય. મેં જ કીધું ભાઈ ભણી ભણીને કેના ઘર મોટા છે, એ મોજ જ કરવાની હોય. એ તો બનશે. હાલે મજૂર 50 રૂપિયા મજૂર ઉપર. હવે એક ફેરો ભાઈ ફરી નીકળી ગયા છે અને બીજા ફેરાની તૈયારી થઈ ગઈ છે. હવે ક્યાં દેખાય અંજવારું કરો. હા જો હાલો બીજો ફેરો ભરવા વાળી આવ્યા કે એમાં બાળકો સાથે વાડીએ રાત અંધારું થઈ ગયું છે અને પોતી ગયા છે.
હાય.
8 જો બસ કાંઈ પડ્યા છે ભાઈ, રાત થઈ ગઈ છે. વાડીએ મજા આવે? હા હે મજા જ આવે ને.
અને
હાલો ફટાફટ બાસકા ભરલાય. કે હું છે? એ ભૂત થયું, ભૂત થયું, એ ભાગો. આ સડાઈ દેલા. એ હાલો ભાઈ રેડી કમ્પ્લીટ. હાલો ભાઈ સોયાબીન ને બર્તન ને ભરાઈ ગયું છે અને બીજો ફેરો તૈયારી જોયું ભૂરાભાઈ?
વિડીયોને લાઈક કરો, કમેન્ટ લાઈક કરો અને કોમેન્ટ જરૂર કરો.
હાલો હાલો
The next day.
વાત કરું કે ભાઈ વાડીની સુવિધા એટલે વાડી નહીં, સુંદરતા એટલે શાંતિ મળે એ વાડી ભાઈ. તો તમને ખાસ બતાવી દો. આ ખાટલો છે, રૂગા બાપુ અહીંયા આરામ કરે છે. પાછળ ઝૂંપડી છે, આ માછડો જોઈ તો ઉપર વહી જાય છે. અહીંયા સુલો છે, અહીંયા સાઠામ છે, ઓયડી છે નાની એવી ભાઈ, ટાટર લાઇટ ફિટિંગ. પહેલાં સમય હતો કે આપણે મશીનનો, પણ મશીન વહી ગયા, ઇલેક્ટ્રિક આવી ગયું. હા ભાઈ મારા પાસે માંડવી વીણે છે શેઠે શેઠે, અને બાકી જો બાળકો નાના મોટા ઓનિકર વીણે છે. ગઈટા અહીંયા બેઠા છે, આંગળી સીધા એમ કરે છે. કેમ પાછળ ફરીથી ભાઈ બોલવાનું મન થાય છે. નવોજી કુદરતી ભાઈ, આને કુદરતી શાંતિ કહેવાય. ફાર્મ 2 એટલે કે મારા બાપુની વાડી છે. તમે આગળ દેશમાં લાઈવમાં જોયું છે કે ચા પાણી બંધાવીને રૂગા પણ આપણે બધી ભાઈ વાત કરી. સાંજે જમવાની વાત હતી પણ આવતા આવતા હાથ થઈ ગયા છે. ઘરના ભુવન ઘરના જાગર્યા છે ભાઈ, કોઈ એમાં માણસો બોલાવ્યા નથી. થોડુંક લીલું થાય છે ભાઈ, પણ કલાકની જગ્યાએ ભલે 2 કલાક થાય, બાકી આકી લેવાનું થાય છે. કારણ કે ભાઈ એટાણે જમવાનું સકડી મળે તો પછી માણસો ના મળે. એટલે માણસો આ ઘરના છે, ફર્નિચરવાળા છે, કલરકામવાળા છે ભાઈ, અમુક અમુક ધંધા અને બિઝનેસ કેશોદમાં કરે છે. એ જ બધા ઘરના ભુવા અને ઘરના જાકરિયા છે. એ સ્ટોકમાં માણસો પડ્યા છે, કલર કામ વાળા, ફર્નિચર વાળા બધા આવી ગયા ભાઈ.
પરફેક્ટ ફર્નિચર વાળા પણ આવી ગયા એટલે થોડુંક ભાઈ લીલું જણવે છે.
માલિક એમ કે ભાઈ ધીમે નાખો, સોટાડી દીધી. ઓલા માલિક બેઠા બેઠા રાયડું નાખે.
કે જ ને ખીચડી જેવું નીકળે આમાં તો કે જ ને. ફાર્મ તું ભાઈ જીવીસ પણ ખાંડી જવાની છે ભાઈ. જો તમને બતાવી દઉં ઢગલો દરેક આ બાજુ જવું તો ધૂળ ઉડે. હા, જો આ ઢગલો છે ભાઈ, ભીગે ખાંડી જા કદાચ ઓછું રે ભાઈ. જીવીસ છે 39 હવા હવા ખાંડી થાય અને આ વર્ષે જીવીસ ના થાય, થાય જ છે ભાઈ. જોઈ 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 લે જોઈ લે. ખેડૂતો ભાઈ આનંદ લૂંટતા મોજ કરતા ભાઈ. આ 4 મહિનાની મહેનત છે ભાઈ, આનંદ તો કરવો પડે ને ભાઈ. એ તો
આખો ઢગલો દેખાય એમ આખો.
જેને મહેનતનું ભાઈ ફળ મળ્યું ને એને ખબર હોય. બોલતા બોલતા પાછું રિપ્લાય કરવું પડે. તો આ સાથેનો આજનો વિડીયો પૂર્ણ કરી દઈ. કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.